તો હેલો મિત્રો, આપણા એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણી પાસે massey ferguson પાંત્રીસ હોર્સ પાવરનું જે ટ્રેક્ટર આવે તેનું બ્રેકનું કામ કરવાનું છે. તો ટાયર છે તો આપણે ખોલી અને ડ્રમ છે તે પણ ખોલી લીધું. ત્યારબાદ જે બ્રેક પટ્ટા આવે તે તો પણ તોડી નાખ્યા. ત્યારબાદ મિત્રો, આપણે ન્યૂ બ્રેક પટ્ટામાં ફિટિંગ કરવાના રહી છે. તો કઈ રીતે ફિટિંગ થશે તો હું તમને વિડીયોના માધ્યમથી કહીશ કે કઈ રીતે ફિટિંગ થશે. તો મિત્રો, આની માથે બ્રેક પટ્ટા લાગશે અને આ જે વોલ છે તેમાં રિવેટ લાગશે, એની માથે આની માથે પટ્ટો છૂટશે. તો બ્રેક પટ્ટા પણ આપણે પાસે આવી જશે. આપણે જે સાઇઝ મંગાવી છે તે સ્ટાન્ડર્ડ સાઇઝ છે. તો મિત્રો, આ જે બ્રેક પટ્ટા છે તે આપણે આમાં ફિટિંગ કરવાના છે. તમે જોઈ શકો છો કે તો મિત્રો, આને આપણે અનબોક્સ કરીએ અને ફિટિંગ કરીએ. તો મિત્રો, વિડીયોના લાસ્ટ સુધી બની રહેજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, તો જેથી કરીને તમને પણ ટ્રેક્ટર વિશેની નાના મોટી માહિતી આપણી ચેનલમાંથી મળતી રહે. તો મિત્રો, આ છે એના રિવેટ અને આ છે બ્રેક પટ્ટો. બ્રેક પટ્ટો મિત્રો આવી રીતે ફિટિંગ થશે આની માથે, આની અંદર રિવેટ નાખીને કમ્પ્લીટ ફિટિંગ કરવાના રહે છે. તો મિત્રો, આપણે બ્રેક પટ્ટા આ રીતે ફિટિંગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણે એક પટ્ટો છે તે લગાડી દીધો કમ્પ્લીટ.
તો મિત્રો, આપણા બ્રેક પટ્ટા પણ તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા છે. તો સેટિંગ બોલને પણ આપણે ગ્રીસ કરીને ફ્રી કરી લીધો છે. સ્પ્રિંગો તે પણ સડાઈ દીધી છે અને ત્યારબાદ જે ખીલી કીટ છે, આને ખીલી કીટ કહેવામાં આવે, તે પણ આપણે ફિટિંગ કરી લીધી છે અને આને સેટિંગ બોલ કહેવામાં આવે. બ્રેક અહીંથી સડે છે આની. તો ત્યારબાદ મિત્રો, આપણે જે ડ્રમ છે તો ડ્રમને પણ ફિટિંગ કરવાનો છે. તો મિત્રો, તેને સાફ કરી અને આપણે ડ્રમ છે તો ડ્રમ ફિટિંગ કરી દઈએ. તો આપણો ડ્રમ પણ લાગી ગયો છે. ત્યારબાદ ટાયર છે તો ટાયર પણ આપણે ફિટિંગ કરી લઈએ અને ત્યારબાદ આપણે બીજી બાજુની સાઈડ પણ બ્રેકનું કામ કરવાનું છે, તો તે પણ ખોલી અને ફિટિંગ કરીએ. તો મિત્રો, ત્યારબાદ આ બાજુનું ટાયર પણ આપણે ખોલી લીધું છે અને ડ્રમ પણ આપણે કાઢી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે બ્રેક પટ્ટા છે તે સાવ એટલે સાવ ઘસાઈ ગયા છે એવી લગી. તો મિત્રો, આમાં પણ બ્રેક પટ્ટા પણ ફેલ છે, માટે આપણે આમાં પણ બ્રેક પટ્ટા નાખવાના રહેશે. તો ફટાફટ આપણે ખોલી અને ફિટિંગ કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આ બાજુનું પણ આપણે કામ થઈ ગયું છે ને બ્રેક બ્રેકનું ડ્રમ પણ ફિટ કરી દીધું છે. ત્યારબાદ મિત્રો, આપણે ફરીવાર ટાયર ચડાવીને સારી રીતે ફિટિંગ કરી લેશું.